જયંતિની ઉજવણી સમગ્ર Gujarat ભરમાં કરવામાં આવી રહી છે, ત્યારે પાટણમાં પણ ભગવાન વિશ્વકર્માની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ભગવાન વિશ્વકર્મા જન્મજયંતિ નિમિત્તે પાટણમાં ભવ્ય શોભાયાત્રા પણ નીકળી હતી. ત્યારે પાટણમાં છેલ્લા ચાલીસ વર્ષથી શોભાયાત્રા નીકાળવામાં આવી છે. ત્યારે ભગવાનની પ્રતિમાને ચાંદી અને અન્ય ધાતુના નકશીવાળા રથમાં બિરાજમાન કરીને શહેરમાં શોભાયાત્રા ફેરવવામાં આવે છે. કહેવાય છે કે ભગવાન વિશ્વકર્માજીએ સૃષ્ટિનું સર્જન કર્યું હતું, જેને લઈને દર વર્ષે મહાસુદ તેરસના રોજ Patan શહેરમાં શોભાયાત્રા નીકાળવામાં આવે છે.
વિશ્વકર્મા તેરસ જ્યારે ઉજવાતી હોય સમગ્ર વિશ્વમાં, ત્યારે આજે પાટણની અંદર છેલ્લા ચાલીસ વર્ષથી વિશ્વકર્મા જયંતિ ઉજવી રહ્યા છે પાટણના સમસ્ત વિશ્વકર્મા પરિવાર. અને એમાં પાટણના પંચાલ ભુવનમાં જે મંદિર આવેલું છે વિશ્વકર્માનું, એની અંદર વર્ષોથી રથ જે ભગવાનનો પૂરા પાટણની અંદર પરિક્રમા કરે છે અને એકમાત્ર ચાંદીનો રથ, અને એ કદાચ Gujarat ની અંદર પહેલી રથયાત્રા હશે કે જે વર્ષોથી ચાંદીના રથમાં વિશ્વ ભગવાન વિશ્વકર્મા ભગવાનની આ રથયાત્રા નીકળે છે. અમે એવી પણ અરજ કરીએ છીએ, જ્યારે વિશ્વ ફલક ઉપર વિશ્વકર્મા યોજના ચાલુ કરી હોય મોદીજીએ, ત્યારે અમારી એવી પ્રાર્થના છે અને એક અમારા લોકોનું એક સ્વપ્ન છે કે જ્યારે અમારા વિશ્વકર્મા પરિવારની આ જયંતિ ઉજવાતી હોય તો વિશ્વકર્મા ભગવાનની જયંતિ નિમિત્તે એક જાહેર રજા જે ભારત સરકાર મંજૂર કરે એવી અમારી ઈચ્છા છે.
સમાચાર વાત કરીએ ભાવનગરની, તો ભાવનગરના સફાઈ